જો મિત્રો, ઓટોમેટિક દરવાજો છે. જો, જો ઓટોમેટિક દેવાય છે. હું આગળ પાસે જઈને એટલે ખુલશે. જો ખુલ્યો. મિત્રો, રાજકોટમાં જો નવું બાંધકામ અમે જોવા નીકળ્યા છે એ મવડી ગામ પાછળ, મવડી ગામની પાછળ નવું બાંધકામ. બોલ્યું તો ઉતારવાનું રહી ગયું. જો, નવો એરિયો. બિલ્ડિંગો, ઓલી બિલ્ડિંગ દાદા લાગે છે. કેટલી બિલ્ડિંગ! અહીંયા ખરખી, અહીંયા ખરખી કેટલી બિલ્ડિંગો! આ બધું નવું બાંધકામ. આમાં તો હજી રહેવાય નહીં. આમ તો આ કેટલું, આ 15-15 માળના જ લાગે છે. બધાય 15-15 માળના. કેટલું ડેવલપ થયું છે રાજકોટ. આ બાજુ બધા સુરત થી હવે આ બાજુ બી. આકાશના ખોખા જેવા મકાન છે હો. હા. હજી આમ આગળ. અહીંથી આમ આડે ધડ જવાતું હોય છે ને હતે માધાપર ચોકડી. આ રોડે આ બાયપાસ, બાયપાસ છે ને આ? કે હજી આગળ નવો રિંગ રોડ. હજી આગળ છે ને નવો રિંગ રોડ. વરસાદ અંધેરો છે મિત્રો, જોઈ લો આ બાજુ. કેટલા બિલ્ડિંગ! કેટલા બિલ્ડિંગો આવે.
સોવી સોવી માર્ગ. કેટલા કામ હાલે છે? હમ? 37 37 માળ. નવું રાજકોટ.
હા, ચાલી.
કયું ચાલીનું?
આ ઓરબીટ વાળું બધું. ચાલીમાં ઘટાડો થઈ ગયો.
ચાલી નથી થાય એમ. ચાલી નથી થાય. બરોબર. આ બિલ્ડિંગો એવી જ આવી ગયો લંડન અમેરિકામાં હો. જોઈ લ્યો, આમાં એવું દેખાય. દેખાય ને? એ એવું લાગે કે આ વિદેશમાં આવી ગયા. ફોરેનમાં આવી ગયા એવું લાગે. આ એરિયો છે સારો કા?
હવેલી
શ્રીનાથજીની હવેલી, નાથ ધામ, શ્રીનાથ ધામ.
જો આ મિત્રો, જો ઓલો ટીઆરપી ઓલો બન્યું ને, માણસો હળગી ગયા. એ અહીંયા હતું.
આ બાજુ
આ બાજુ વાહે જો, જોઈ લો, બધા જોવા આવે.
હા.
અહીં હળગી ગયો, પોલીસ મૂકી દીધી છે. અને આ બાજુ હતું, બે બાજુ.
અહીંયા હતું ને, આમાંથી કાઢીને અહીં નાખ્યું.
છે. એક આ ભંગાર જોયો એનો પતરા હરગી ગયા એ જોઈ લ્યો મિત્રો, અમે જોવા આવ્યા છે સ્પેશિયલ. અને આ મકાન રાખ્યા, મકાન નતા ને આવડા?
હા, એ હતું આ બધું.
છે. પોલીસ વાળા નાના પડતા ને વિડીયો ઉતારવાના, તો વાંધો નહીં. બધા હાલો તો આપણે જવા દઈએ. એમાં ટીઆરબી, ટીઆરપી, ટીઆરપી હતું ને નામ, ટીઆરપી. આ વૈંડા પીંડા તોડી નાખ્યા આના, થોડા હરગાવીને. આ હરગું છે ને, નારિયેળિયું બારિયેળિયું હરગી ગયું છે. આ ભંગાર જો અહીં નાખ્યો છે, નારિયેળ પતરાન ભંગાર. હજી તો ઓલા ભાઈ જોવા જાય છે. કેવું કર્યું હોય, બહુ માણસો જોવા આવતા. તો આ ગયા તો તાગ્યા. હેલો મિત્રો, અમે આ બ્રિજ ઉપર ચડવાના છે, એ જોઈ લ્યો તમે. રાજકોટના મેઇન રોડ, રિંગ રોડ ઉપર આવી ગયા છીએ. રિંગ રોડ ને, આ રિંગ રોડ ઉપર આવી ગયા છીએ અને હવે અહીંથી સર્કલ ફરવાનું છે. આ કયું સર્કલ આવ્યું? એની ઉપર અમારે જવાનું છે. એમાં ઓફિસ છે 24માં માળે. પુલ ઉપર અમે ચડી ગયા.
22માં માળા.
22માં માળે. એમાં અમારા પટેલની ઓફિસ છે. કેટલા માળે છે તમારી ઓફિસ?
ત્રીજા માળા.
ત્રીજે માળે. આ ટ્વિન સ્ટાર, આ બિલ્ડિંગમાં આપણે જવાનું છે 24મે માળે. જોઈ લો, અમે જવાના છે ત્યાંથી. પછી હું તમને ત્યાંથી પાછો રાજકોટનો નજારો બતાવું છું, અવાજ આવતો હોય તો. ત્યાંથી હું તમને 24માં માળે જવું છે હમણાં અત્યારે. જોઈ લો.
જોઈ લ્યો મિત્રો, અહીંયા બેહવાની સુવિધા આપી છે. ઓટોમેટિક દરવાજા ખુલી ગયા. <laughs> કઈ બાજુ? ઓટોમેટિક દરવાજા ખુલી ગયા. આ ઓફિસ છે આમાં, અમારા મહેમાનની ઓફિસ છે આ બિલ્ડિંગમાં. હા. સોફાની સુવિધા બેહવાની. બધે માળે આવી વ્યવસ્થા છે ને? એટલે સોફા નહીં, ઓમાં લાઇટો. હા, શું છે મોબાઈલ જેવું? તો મિત્રો, 24માં માળે સહી અમે, જોઈ લો. બરાબર, જો એકવાર ફેરવી લો. જો અમે આ 22માં માળે. ચાલો માળે. આમ તો જો, વરસાદ પડતો હોય છે. બોલો, આજી ડેમ એ છે ને? આજી ડેમ ત્રણ ત્રણ માળના તો દેખાતાય નથી આમાં. જોઈ લો, વાં તડકો છે. હા.
8 માળની છે, દેખાતી નથી જો. આ હોસ્પિટલ
આ બેકબોન મેડ સિટી 8 માળની છે.
8 માળની છે.
આઠ. બેકબોન મેડ સિટી 8 માળની છે, દેખાતી નથી મિત્રો. જો, ઓલી બાજુ જવું છે ને હજી? હાલો, ઓલી બાજુ રોડ. હા,
150 ફૂટનો રિંગ રોડ.
150 foot ring road. પુલ સડ્યું ને પુલ ઉતર્યું. 150 ફૂટ માથે પાણી પડે કે સાટા આવે છે. એલા હા, ધોધમાર આવ્યો, ધોધમાર વરસાદ આવ્યો મિત્રો. પરબારો ઠામો. જો વરસાદ ચાલુ થઈ ગયો છે.
અહીં નથી આવતો. ઓલી ઓલી બાજુનો ભાગ પેક કરી દીધો ને. 150 ફૂટ રિંગ રોડ, આઠમા માળેથી મિત્રો, જોઈ લો. મિલેનિયમ the. વરસાદ ચાલુ છે. થોડા થોડા છાંટા આવતા છે. જો મિત્રો, ઓટોમેટિક દરવાજો છે. જોઈ લો, જો ઓટોમેટિક દેવાય છે. હું આગળ પાસે જઈને એટલે ખુલશે. જો ખુલ્લો.